રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના પર્યાય ભારતીય જનસંઘના સંસ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસ અનુલક્ષીને ભરૂચ જિલ્લાના હાંસોટ સ્થિત કાકાબા હોસ્પિટલ ખાતે હાંસોટ શહેર યુવા ભાજપ મોરચા દ્વારા રક્તદાન શિબિર યોજાઈ હતી. આ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વર હાંસોટ વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, હાંસોટ ભાજપ પ્રમુખ અનંત પટેલ, યુવા ભાજપ પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો સહિત રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે આજરોજ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા હાંસોટ તાલુકા તરફથી અહીં કાકાબા હોસ્પિટલ મુકામે રક્તદાન શિબિરનું આયોજન થયેલું છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ રક્તદાન શિબિરમાં રક્ત આપવા માટે જોડાયેલા છે અને અહીં અત્યારે રક્તદાનની શરૂઆત થયેલી છે.